આ બુક
આવે ઉતારે.
કાંઈ કાંઈ આપણે ઘરનું નથી કાંઈ.
લે.
છૂટો લેવો હોય તો લઈ લે.
એ તો
એ કે અહીંયા પાણી પાણી કંઈક અલગ આમ છે.
અડધું પૂરું યુટ્યુબ થઈ જાય.
આવતું કેટલા
ઓલા બેન હારું થઈ જાય ને.
હાલો આપણે જઈએ લાગે એમ.
એ ફાટી જાય, ફાટી જાય.
આવડા
ભાઈ હલકો શોટ લાગ્યો એટલે અહીંયા આવો તો ફાડી નાખે.
આંખી આંખી બાકી.
આમાં ટેનિસ નો એવો દડો હોય ને, ઓરિજિનલ દડા.
આમ પેલા એ વાંધો હતો. પેલા આ ખૂણો વાંકો.
ઓલા લાકડાના લઈ ઓલા હળી આવે ત્યાં જ નીકળે છે.
ગાડી લેતો હાલ. હાલ પછી એમાં એટલે પછી હાલવાનું હોય તો કે હાલ.
એ આંખી હાથો હાથ મારી.
હું કામ કરીને બેઠા? હાલા ભાઈ, તારે ભાઈ હવે નથી કાંઈ ધંધો કરવો.
આપણે ધંધો જ ત્યાં જઈને કરવાનો, રમવાનો.
આ તનો હારો પવન આવ્યો તો વિકેટ પડી જાય એમ. એનું શું કરવું? હે મંગા, આઉટ આપવો શું કરવું એમ?
એ તો ઠીક, આમાં એક દાંડો આવડો નથી. હવે લાકડું નાખ્યું જેવું એરી ગયું બાપુ. અહીં જોઈએ તો કઈ ખબર ન પડે કે આવું છે.
આવ્યો, ત્રીજી વાર જોવા આવ્યો જો.
હે આવ્યો.
આ ત્રીજી વાર જોવા આવ્યો. ખાલી જોવા જ નથી આવતું ને?
હે
એ ખાલી જોવા નથી આવતો ને? એ ગયા કે નહીં ગયા તો મને શાંતિ થઈ જાય એમ.
આવડા વિયા જાય.
કોણ રોવાયો?
ચલો
ચલો, ત્રણ વાર ખાલી જોવા જ આવે, ત્યાં દુકાન લગન આવી, ત્યાંથી પછી પાછો વળી જાય.
કેમ એને આવું
આ ફોન કરે કે હાલ મેસરમાં, તો હાલ આગળ આવું એમ કરી ત્યાં લગન આવે, ત્યાંથી પછી પાછો વળી જાય.
બમગોળો હોય. ઓલા દંડ કરતા આ દંડ હારો ને.
દીનાને તૈયાર કરો.
લાકડા લાવે એમ કરતા હારો એ ઉપાડી.
હાલે જ અહીંયા હાલે.
થઈ ગયું બિઝનેસ.
સાંજે હવાન કરી.
હા, આ દીના નિરાતે કરજો.
લાવી ચાલુ હો ઓલો લાવી ચાલુ.
જીગાન લઈ લે હાલ.
એને ક્યાં આખું ગામ જોયું? એને ક્યાં આખું ગામ જોયું?
તારે ક્યાં બીજી વાર લગ્ન કરવા જવું છે? વિડીયો ઉતારે
એમાં આખું ચાર પાંચ જણા ઓળખે આપણને.
હા, આ ક્રિકેટર ને બધા ઓળખે ને, પંકજભાઈ કેપ્ટન.
એમ જ નહીં જવું.
આજે એટલે ફિટ કર્યું છે.
હા,
તારે બહુ હું કામ પીટ કરી? આ ઊંધા તો પીટ કર્યા અત્યારે તારો ડો.
એટલે ઊંધા જ હોય ઈ. કાંઈ થઈ ગયું.
આપણે હારે આ નથી હાલ કરશે ને તો બીજા મંદિર ચાલુ કરશે.
હે
અંધે અંધે પકડવો તો
એટલે જ તમને કેવી હાલો વેલા વીએ જાય ત્યાં જઈને પાંચ બધા રમશું તો આગળ બધા આવી જાય ઓલા.
આ કરીને પડ્યો. આમ ઉભો આમ કેવો ભાઈ?
પછી નો આવે.
મારા બધા પાસે ઈ
રાઈટ રાઈટ માંથી ગઈ ગઈ ગયો.
તો વારી
આમ જો,
ગમે આવે છે.
આયા પણ એમ દેખાડો દેખાતો થાય
આ ઓમ ને મેં હાલે જો પંગા, ઓમ ને મેં હાલે જો, એવું બાગુ છે આમાં.
કે તારે હું આગળથી મોટું છું. હા, ટિકિટ નો આવે.
ગાડી લેતો,
એ આ સુધી હોવું જોઈએ. આ બે આવા કરે ને ત્યારે તો મને શક્તિ છે.
હા ગાડી
ઓ તારે પછી
અત્યારે અહીં સુધી છે. હવે હવે ઠેકાણું ક્યાં સુધી?
હલો હાથ તો થઈ ગયા છે, ઓલો ચલો આવી ગયો એટલે આઠ.
લઈ આવ્યો લાગ્યો.
હાલો હાલો, હવે હું વાર છે. હાલો, હા,
ગાડી લઈ લે કાઢી લેતો.
હાલો ને એટલે ભાઈ, એક પછી એક દા લાવવાનું ચાલુ કરી દેવાય.
હું સંતો તો આવી ગઈ. હવે હું સંતો તો આવી ગઈ.
ટીમ પાડવાનું ન હોય પછી
હા, હાલો
હા હાલો હાલો.
ટીમ પાડવાનું બંધ
હાલો તો હાલો
હા એ આવે છે સંદરો.
રખાય, એક પછી એક દા લેવાનું.
એમ છે.
ના
કાયમ મારી પાસે ઘટે ને કાયમ ગાડીમાં આવે.
હા કોને લેતો આવી ગયો.
આવું એને
એની પાસે ટાઈમ ઘટે બરોબર.
આ ગાડી તો ને ઓલું ફરવા મૂકે આમ
હું ગાડી હવે કાઢ લઉં ફેરવીને બારી.
આગળ ક્યાં જ આવી ગાડી
હું કાઢી લઉં ફેરવી નાખો એક બારી.
ઓલો સનેડો કેટલા બનાવ્યો?
શું તને
હા, ઓલો શું કહેવાય, રથ.
રાત નથી એ બગી છે.
ખોટું બોલે.
હા એમ હા લે
સાડા સાડા ચાર
મને ચું રથ છે, રામ બોલો.
કે બિઝનેસ કરવો.
બસ એટલે મારે
ઈ હોત ઈ હોત ચાલુ કરાય તડો.
મારે કે
બહુ મોટી ઉંમર ના હોય ને તો એને એમાં ઈ રથમાં લઈ લીધું.
વાંધો નહીં, આ રાધન ગાડી પડી જાય જાય. એ દીના, રાધન ગાડી બે જાય. છોકરાનું ગાડીનું છે ને તારે
ઓલો કોબી કાપા ઉપડ્યો છે. ઓલો આટલે બધે કોબી કાપી
એનો વાંધો નહીં.
ને આમ બધાને મોર થતા તો.
હાથમાં નથી રહેતો દાંડો.
થોડી બાંધી બગી જઈ થોડી મજા આવે. થોડી થોડી બાંધી.
શેનો રથ હતો ધંધા? શેનો રથ હતો? શેનો રથ હતો?
રામ બોલો ભાઈ.
હાલો આપણે હાલ
હાલો હાલો હાલો.
હાલો
લે કોક નેવું નેવું હો વરે મર્યો હોય તેને એમાં લઈ જવાય પછી.
હાલે મંગાઈ લેતો આવીએ. હા હા, મંગાઈ લેતો હાલ દીના, રાજન પી જા.
વાહ, પછી ઓલો રેકડો ચાલુ કરે, રામ રે રામ.
મારા ગાડીમાં બધું લઈને મૂકવાનું તરત થાય.
આઈ છો ને.
આ જો આ.
આ દિન્યા
હા,
ઉભો રે.
લાઈવ બહુ લાઈવ લાઈવ વાળાને ભાંગી નાખો.
ક્રિકેટર ઉપડ્યા છે હો બધા. કૂતરા નો ગવડાવતા હો તમે. હા
લંકે છો.
લંકે હો.
લંકેશ ધૂળ ઉડાડી જાય. હરેશભાઈ કેપ્ટન ને અકુભાઈ બોલર ને.
એ ખોડું જ ન થાય મેન ખેલાડી.
હે,
ખોડું તો નથી.
હા, અમારા ખોડુભાઈ તો મેન ખેલાડી નથી આવ્યા.
જગા માર્યા પણ વાઈટ નો હાય રમવા તો ભાઈ એ કેતો મારે આવું છે. બહુ આગળ ગયો ગયો તો.
લંકેશ ને બધા ભાગી જાય. આવજે તો ઓલા પાસે લંકેશ ની પાસે. ભાઈ અમ્પાયર કરેલી લંકેશ.
આગળ મોટું રાખીને જોજો, નકર ત્રણેય ઢવડાઈ જાય. હા, અહીંયા જવા દે, પાણી છે. હા, આવી ગયા. હવે બે.
કોણ રાજુ નહીં?
એ ભાઈ, એ ભાઈ, મને નથી લેતો જવાનો. હારું, હાલ ને તું હવે પીતો ને. હાલો, આવી ગયો, ટાટા બાય બાય.
ચલો.
અરે પાણી પીવા જવું, દારૂ પીવા નહીં જતા.